તો જોતા રહીજો, સપોર્ટ કરજો. હવે સમરમાં સારા સારા વ્લોગ આવી છે. બ્રેક છે તે બેઠો, હવે બ્રેક પૂરી થાય એટલે પછી ઘેર છે, ચા પાણી પીએ, પ્રતાપની કામી જાઉં તો એને મૂકવા જાય અને બસ એવું હે બધું. અને આવો નવો લગભગ રીહે આવી કે કાલે ખબર નહીં વરસાદનું કહે છે, વરસાદ હોય કે નહીં કંઈ ખબર નથી. તે કાલે કીધું અને એક દીમાં ત્રણ વેધર ફરી જાય, કંઈ નક્કી નહીં. તો એવું હે આ દેહનું તો. હા, રીએ એ બધાની તો ખબર જ છે ભાઈઓને. અને હા, લાખનસિંહભાઈ, તમારા વ્લોગ બી બહુ સારા તમે બનાવો મસ્ત. વેલ્સમાં અમે આવીશું કારક તો એ બાજુ. Ram Ram ને સીતારામ, હર હર મહાદેવ હર. બહુ મસ્ત વેધર છે. ક્યાં આવ્યા આપણે આજે? Leicester. બજરંગ બલી, જય શ્રી Ram. સારંગપુર ધામ, બજરંગ બલી, હર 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 મહાદેવ હર. જો આ બાજુમાં છોકરાઓને રમવાનું છે, રમતા હોય જો, મસ્ત મોટું પાર્ક છે. બહુ મસ્ત તડકો છે આજ. સારંગપુર હનુમાનજી Mandir, જય શ્રી Ram. તે બહુ ગળદી હતી, આજે પારવાન છે. જય સ્વામિનારાયણ. ઓ નાઈસ Mandir કોઈએ મૂક્યું જો. જય બજરંગ બલી, જય ગણપતિ બાપ્પા.
Temple. Sarangpur Dham, Leicester. તો Leicester માં હનુમાનજી બાપા પધાર્યા છે અને બહુ મસ્ત મંદિર છે. આવજો કોઈ, જોરદાર છે ને વેધર અહીંયા જોરદાર છે. ઝાડવા, બાજુમાં પાર્ક, આવું કંઈક છે, બહુ મસ્ત છે. તો આ મેલ્ટન રોડ છે, રસ્તો છે, આવતો રહેતો હું ત્યાં, મજા આવે, દિલમાં શાંતિ થાય, થોડીક શાંતિ મળે ભગવાનના ઘેર આપણી જઈએ તો. જાજો તમે પણ, ગમે ત્યાં મોકો મળે તો જવાય. જો આવું કંઈક છે. જય શ્રી Ram, જય જય શ્રી Ram, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. જય શ્રી Ram. Harrison road.
એટલે એની માટે કેવું હોય કે સારું કદાચ લઉં.
જય સ્વામિનારાયણ ગોકાની ભાઈ.
અરે આવો ને.
હા, અમારા ફ્રેન્ડ ગોકાની ભાઈ, કેમ છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ, તમે કેમ છો?
તબિયત સારી છે ને? જો બધું અહીંયા મળે છે, મંદિરમાં જતી વસ્તુ બધી મળે છે. જો આ ગોકાની ભાઈ આ બધું છે, આ મંદિરની જ વસ્તુ ને ગોકાની ભાઈ?
બધી બધી.
જો હું કે ગોકાની ભાઈ મજામાં?
અરે એકદમ.
તો બસ લીલા લહેર છે બસ. અને જો આ બધી વસ્તુ અહીંયા જડે છે, મસ્ત નાનકડી શોપ છે પણ બહુ મસ્ત હાલે છે. અગરબત્તી, ધારિયા, ધાણી, લોટ, આ બાજુ બધું વસ્તુ મળે. સિંદૂર ને કેમ છે બાકી બધું મળે ને. શ્રીમદ ભાગવત ગીતા,
અહીંયા છે ભગવદ્ ગીતાનું.
અરે અહીંયા બી છે ને. આ શું છે? દેવી ભાગવત ગીતા.
હા, એ પણ છે, અહીંયા છે.
બીજી ક્યાં છે?
આ બાજુ.
હા, આ ગોકાનીભાઈ નો ખજાનો ભર્યો છે.
અહીંયા
આ જૂનવાણી બધો કઈ ખબર નહીં ક્યાં ક્યાં રહી. તો જો આ બધી વસ્તુ, જો આ લેડીઝ બેનો દીકરીઓને જતા ચાંદલા નાન તે બધું રાખ્યું છે. જો ગોકાનીભાઈ, વાહ ભાઈ વાહ ગોકાનીભાઈ, બહુ મસ્ત હે. આ તો કોઈ દી જોયું જ નથી અમે.
અહીંયા બંગડીયું છે, Mandir ને બેનોનું બધું.
જો આ બધું મંદિરની વસ્તુ છે.
એ આપણે શીખીએ.
જો આ સ્વસ્તિક છે, ઓમ છે, શ્રી Ram છે.
આ જો અહીંયા ભગવાનની છબી બધી.
અરે વાહ, જો બધી ભગવાનની છબી છે.
એ અહીંયા આગળ છે જો બુકો બધી આ બાજુ.
ક્યાં છે?
આમ
ઓ જો અહીંયા બુક છે બધી.
કે
જય શ્રી Ram. જો જલારામ બાપાની, સાઈરામ બાપાની, સંતોષી માની વ્રતની, જો આ બધી બુક કઈ ચડે છે.
વ્રતની, જલારામની,
ગોકાનીભાઈ અમારા જૂના ફ્રેન્ડ છે. નાનકડી શોપ છે પણ બહુ મસ્ત છે. બિચારા બહુ હાઈકલા માણસ છે ગોકાની. હું આગળ હરિસન રોડ બાજુ આવ્યો ને તો મેં કીધું હાલો ગોકાનીભાઈ પાસે જઈએ. તો આ આ આ બાજુ તું આવ્યો જ નતો. આ આ સ્ટોર રૂમમાં બહુ મસ્ત મળે વસ્તુ. જો એક એક વસ્તુ જડે બધી મસ્ત. ભગવાનના બધા પેકિંગ ને આન તે.
આ બહેનો માટે બંગડીયું ને એવું છે બધું. આ કળશ, જય શ્રી Ram. સંતોષી માતાજીનું મંદિર છે નાનકડું. જો, જય માતાજી, જય શ્રી Ram, જય શ્રી Ram. મોરના પીંછ જો. જય કૃષ્ણ કાનુડા કાળિયા ઠાકોર. તો બધું જો હજી આ બાજુ જોયું ને આપણે અહીંયા કળશ, આ જિંદગી છોકરીઓની બંગડીઓ બધું જડે છે. બિન દીકરીઓ નો જિંદગી નાનકડી. રાંદલાઈ માતાજી, ચામુંડ માતાજી, બધી સભ્યો પણ હે. આ જો અહીંયા બિચારા ગોકાણીભાઈ બહુ મસ્ત હોય માણસ. તો આ બધું જડે. આવજો કારક, લાભ દીજો બિચારા. સારો માણસ છે, બહુ મસ્ત માણસ છે, આપણા જેવા જ છે ગોકાણીભાઈ પણ.
અને આ સંભળાવે ને.
જો ઇંગ્લેન્ડમાં પણ આવા સંત પુરુષ છે ને ગોકાણીભાઈ, શું તમારું કહેવાનું છે?
હા, બહુ જ.
દેહ ગમે એવું હોય પણ માણસનું આપણી જે સંસ્કૃતિ એ ભૂલવાની નહીં.
આ આ સાંભળે ને ઈ મજા.
ભાઈ, આપણી સંસ્કૃતિ ભૂલવાની નહીં ને, કહી દો.
નહીં નહીં, કોઈ દી ના ભૂલાય.
જો ગોકાનીભાઈ કે
અહીંયા આપણો આપણો ધર્મ બધું ચાલે છે, એકદમ આગળ વધે છે.
જો એકદમ ભગવાન આપણે ગમે એ દેહ હોય, આપણે આપણું છે ને કર્તવ્ય નહીં ભૂલવાનું, આપણું કર્મ છે એ કર્યા રાખવાનું.
હા, આપણા છોકરા
હું કઈ બહુ ખાલી આ તો નોર્મલી વાત થાય કે છોકરા લોકોને સારી શિખામણ દે છે.
આપણા છોકરા લોકોને આપણે શીખામણ દઈએ.
અહીંયા ઘણા એવા ફેમિલી છે ગોકાણીભાઈ કે જે આપણી બહુ હાઈકલા માણસ છે, ભગત માણસ છે, બહુ જોરદાર.
હા,
તમારા વાઈફ બેન હોય ને કારક કારક?
હોય ને, એ હોય.
હા, અને બધું શ્રીફળ જડે ને,
અરે જો એરિયા શ્રીફળ,
શ્રીફળ ને બધું મળે. ઘી જારિયા નારિયેળ છે, નારિયેળ છે.
આ વાત
હા હા, જો વ્હાઈટ બી છે, જો આ વ્હાઈટ બી રાખે છે ગોકાનીભાઈ, નાની મોટી બધી.
આ વાત
આ દીવાની આ લાંબી વાઈટ બી હે. જો આ રીતે.
એ અહીંયા ઓલું
આ શું છે ગોકાનીભાઈ? આ દીવા હે ને,
ઈ ઈ ઈ તૈયાર વાત હોય,
આ તૈયાર વાઈટું છે. યા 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 યા
એટલે એમાં ઘી ઘી પણ હોય.
સીધું, હા સીધું પ્રગટાવવાની જ રે. યા યા ગોકાની, ઈઝી ઈઝી ટુ હે ને.
અને આ નાની નાની બેગું છે. આ તો ઓલી કોઈ આપણે બધી બહુ વસ્તુ રાખે ગોકાનીભાઈ. પણ ગોકાનીભાઈનો સ્વભાવ બહુ નાઇસ છે ખરેખર. હા, ભગવાનનો માણસ છે રિયલી.
ચાલે આપણું.
બસ બસ, માતાજી ભગવાન બધાની રક્ષા કરે અને બસ બધા હાઈ ક્લાસ રહીએ.
અરે એકદમ. બધાયના
આપણો ધર્મને આપણે ભૂલવાનો હે ને ગોકાનીભાઈ?
ના કોઈ.
દેશ ગમે એ હોય પણ આપણો ધર્મ આપણે રાખવાનો.
એમાંય તું Ram મંદિર ને ઓલું સનાતન મંદિરને દેખાડતો તો ખુશ થઈ ગયો.
હા, હું ગયો તો સનાતન મંદિરે ગયો તો એકવાર. હમણાં આપણે આપણે સારંગપુર હનુમાનજી મંદિર છે ને આપણે મેલ્ટન રોડે, ત્યાં ત્યાં ગયો તો.
હા હા
મારા છોકરાને ડ્રોપ કરી કામે અને સીધો ત્યાં હું ત્યાં જ જતો રહેતો. એ જય માતાજી ગોકાનીભાઈ.
હા જય જય માતા.
જય જય માતાજી.